Pratik Limbani, India News, Rajkot.
સમાચારોની વચ્ચે એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે જૂનાગઢથી. જૂનાગઢથી Breaking News જણાવી દઈએ તો જૂનાગઢમાં જર્જરિત મકાન ધરાશાયી થયું છે. જર્જરિત મકાન ધરાશાયી થતા દાદા અને પૌત્રની મોત નીપજ્યું છે. દાદા અને પૌત્ર બાઇક પર જઈ રહ્યા હતા. દાદા પૌત્રની લાશ સિવિલ હોસ્પિટલ મોકલવામાં આવી છે. જર્જરિત મકાનો માર્ગ પર જોખમ ઊભું કરે છે. તંત્રએ મકાન ધરાશાયીની ઘટના સ્થળે પહોંચી છે અને તપાસ શરૂ કરી છે. જૂનાગઢમાં માંગરોળ વિસ્તારમાં જર્જરિત મકાન ધરાશાયી થયું. બાઇક પર જતા પૌત્ર દાદાનું મકાન નીચે પડતા મોત. દાદા પૌત્રની લાશ સિવિલ હોસ્પિટલમાં મોકલવામાં આવી છે. જર્જરિત મકાનો માર્ગ પર જોખમ ઊભું કરે છે. તંત્રએ મકાન ધરાશાયીની ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. બાઇક પર દાદા અને પુત્ર જતા હતા તે દરમિયાન આ દુઃખદ ઘટના સર્જાય છે. તંત્ર હાલ ઘટના સ્થળે છે. જૂનાગઢથી મહત્વના સમાચાર જણાવી દે, જૂનાગઢમાં એક દુઃખદ ઘટના સામે આવી છે. જૂનાગઢના માંગરોળ વિસ્તારમાં મકાન ધરાશાયી થયું છે. મકાન ધરાશાયી થતા બાઇક પર જતા હતા દાદા અને પૌત્રનું મોત નીપજ્યું છે. તો આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે જૂનાગઢથી સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે ભાવિક જોશી. જી ભાવિકભાઈ, જણાવજો શું છે સમગ્ર મામલો અને ઘટના કેવી રીતે બની?
જી, ચોક્કસથી જણાવું તો જે રીતે જુનાગઢના માંગરોળ વિસ્તારની આ ઘટના છે. માંગરોળ વિસ્તારની અંદર ઘણા જર્જરિત મકાનો આવેલા છે. તેમાંનું આ એક મકાન જે છે તે આજે સવારના ભાગ્યે અચાનક જ ધરાશય થયું, ત્યારે ત્યાંથી પસાર થતા દાદા અને પૌત્રના મૃત્યુ થયું છે. હાલ બંધ મકાન ધરાશાયી થતા ત્યાંથી પસાર થતા હતા એ રાહદારી બાળક અને દાદાનું બંનેનું મૃત્યુ થતા તેની બંનેની ડેડ બોડી છે તેને તાત્કાલિક ધોરણે જે છે તે સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવી છે. તંત્ર દ્વારા ત્યાંથી કાટમાળ ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ લોકોમાંથી માગણી ઉઠી રહી છે કે આવા જર્જરિત મકાનો જેટલા છે તેને તાત્કાલિક ધોરણે સર્વે કરી અને ઉતારવાની કામગીરી કરવામાં આવે, જેથી આવનારા દિવસોની અંદર જે છે તે આ કોઈ મોટી જાનહાની ન થાય. જી.
જી ભાવિક, શું જણાવશો કે આ મકાન ધરાશાયી થયું તેને પહેલા આ મકાનને ના માલિકોને કોઈને નોટિસ ફટકારવામાં આવી હતી ખરી? કેમ કે જર્જરિત મકાન છે એવું જાણવા મળી રહ્યું છે.
જી, ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે, હાલ સ્થાનિક લોકો પાસેથી જે માહિતી મળી રહી છે તે મુજબ જે આ મકાનને કોઈ નોટિસ ન આપવામાં આવી હોય, આવા અનેક મકાનો જે છે તેને નોટિસ આપી છે કે નથી તે બાબતે પણ સ્થાનિક લોકો દ્વારા અનેક સવાલો ઉઠવા પામી રહ્યા છે. ત્યારે તંત્ર હવે આગળ કઈ રીતની કાર્યવાહી કરશે, કારણ કે આવા અનેક મકાનો જે છે તે ખૂબ જ જર્જરિત હાલતમાં છે અને ગમે ત્યારે જે મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. ત્યારે તંત્ર હવે આગળ શું કાર્યવાહી કરશે કે હવે હજી કોઈ મોટા અકસ્માતની રાહ જુએ છે તે જોવું રહેશે. જી.
જી, આ દુર્ઘટના પર સ્થાનિકોની શું પ્રતિક્રિયા છે? કેમ કે ખૂબ જ દુઃખદ ઘટના સામે આવી છે અને આ એક તંત્રની બેદરકારી પણ કહેવાય, તો તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવ્યા છે અને સ્થાનિકોની પ્રતિક્રિયા શું છે, જણાવજો.
જી, હાલ તો જે સ્થાનિકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે સરકાર પણ આ વખતે વરસાદ ખૂબ હતો અને હજુ પણ નવરાત્રી દરમિયાન વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે, ત્યારે વહેલામાં વહેલી તકે આવા મકાનોનો સર્વે કરી તેમને તાત્કાલિક ઉતારવા જોઈએ. મકાન માલિકોને નોટિસ આપી અને તેમને આ કાર્યવાહી માટે યોગ્ય કદાચ જરૂર પડે તો તંત્ર દ્વારા સહકાર પણ આપવો જોઈએ. માત્ર કાગળ ઉપર કાર્યવાહી જે થાય છે તે કાગળ ઉપર કાર્યવાહી ન થવી જોઈએ તેવું સ્થાનિક લોકોનું કહેવું છે. પરંતુ હાલ તો આ મકાન જે પડ્યું છે તેને લઈને અનેક લોકોમાંથી સવાલો ઉઠવા પામી રહ્યા છે. જી.
જી, ધન્યવાદ.